એ સાંભળો, તમારો પગાર આવી ગયો?
હા, આવી ગયો ને, હમણાં જ આવ્યો.
કેટલો આવ્યો?
બધું હપ્તો કાપતા અને અમુક ખર્ચા કાપતા દસ બાર હજાર વધશે. કેમ, તારે શું કામ હતું?
મારે મારા માસીની છોકરીના લગ્ન આવે છે ને, તો મારે સાડી લેવી હતી.
લઈ લેજે ને તો. હા રાહુલ, બોલ. તારી મમ્મી બીમાર છે? કેટલા રૂપિયા જોઈએ? પાંચ હજાર? અરે પૈસા તો યાર.
હલો, હા રાહુલભાઈ, પૈસાની સગવડ થઈ જશે. એ હમણાં કલાકમાં પૈસા તમને આપી જશે.
અરે પણ તારે સાડી નથી લેવાની?
અરે હું ક્યાં સાડી વગર રહી જવાની છું? હું તો બીજી સાડી છે, હું પહેરીને જતી રહીશ. મને ક્યાં વળી કોઈ બોલવાનું છે? પણ મને સૌથી વધારે જરૂરી આ લાગ્યું. અને એમણે તમને કેટલા વિશ્વાસથી ફોન કર્યો, આપણે એમનું દિલ ના દુખાવાય. જાઓ, તમે હવે પૈસા આપી આવો.
બસ આ જ છે મધ્યમ વર્ગની જિંદગી. ખુશી માટે આખો મહિનો આપણે રાહ જોઈએ અને જ્યાં આપણે ખુશી હાથ તો હોય ત્યાં કંઈક એવું બને કે આપણે ખુશીઓનું ગળું દાબવું પડે. પણ હા, મજા પણ આમાં જ આવે છે. અરે હું માર્કેટ જઉં છું, કંઈ લાવવું છે?
ના.
અરે ગાયત્રી, તે હમણાં શોપિંગ નહીં કરી ને, તો લે આ પૈસા, શોપિંગ કરી લેજે.
હા,
ઓકે?
સારું.
અરે ગાયત્રી, કરિયાણું લાવવાનું હશે નહીં?
એ મેં લાવી દીધું છે.
કઈ રીતે?
જે તમે મને પૈસા આપ્યા હતા ને, એનાથી મેં કરિયાણું લાવી દીધું છે.
પણ એ તો મેં તારા પર્સનલ યુઝ માટે આપ્યા હતા.
પણ મને સૌથી વધારે જરૂરિયાત પ્રમાણનું એ લાગ્યું.
તું કેટલી બદલાઈ ગઈ નહીં? લગ્ન પહેલાં તું કેવી હતી, કેટલો ખર્ચો કરતી હતી.
પપ્પાના પૈસામાં અને પતિના પૈસામાં ઘણો ફેર હોય છે. પપ્પાના પૈસામાં હિસાબ નથી હોતો અને પતિના પૈસામાં એક એક રૂપિયાનો હિસાબ આપવો પડે છે.
એટલે તે મને આમાં સારો કીધો કે ખરાબ?
આમાં તમે ખોટું ના લગાડતા. જ્યારે જવાબદારી માથે આવે છે ને, ત્યારે માણસ આપોઆપ બદલાઈ જ જાય છે.
કહેવાય છે સ્ત્રીઓના નવ રૂપ હોય છે, જેમાંનું એક છે આ બચત એના હાથે જ થાય છે. તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ કરીને જણાવો.
પપ્પા, અમારા સ્કૂલમાં અમુક બા આવતી હોય ને, એ કહેતી હોય કે બેટા, અમને તો હવે ઘડપણ આવી ગયું. આ ઘડપણ એટલે શું?
ઘડપણ? ઘડપણ ઘરમાં ફાવે નહીં અને બહાર જવાય નહીં, એનું નામ ઘડપણ. ભાવે એ ખવાય નહીં અને એને ખાવા મળે ને એ ભાવે નહીં, એનું નામ ઘડપણ. આ કોઈને બોલે તો કોઈ સાંભળે નહીં અને લોકો કંઈ બોલે તો આને સંભળાય નહીં. આ કોઈની પાસે બેસે ને તો કોઈને ગમતું નથી અને લોકો એમની પાસે બેસવું એ પણ ગમતું નથી. આનું નામ ઘડપણ. કંઈક કહીએ ને અને લાગી આવે ને એને બાળપણ કહેવાય, અને ઘણું બધું લાગ્યા હોવા છતાં કંઈ ના કહી શકે ને એને ઘડપણ કહેવાય. આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.